મારા પગલામાં તો પગલું રે મૂકજે. લ્યા હારું, આ કોણ હે? કોઈ દેખાતું નહીં આટલામાં. કોણ પડ્યું હે કને? લે જોતા હું. લ્યા, ચિયું હે આ? હારો જીવતો હે કે મરી ગયો હે? નજીક ના જવાય.
અરે નહીં જાય બે મિનિટ પાંચ મિનિટ.
ફોન કરવા દે પોલીસ વાળાને. હેલો,
હા,
ક્યાં ફોન લાગ્યો સાહેબ?
હું તો રેલવે સ્ટેશનથી બોલું. ટિકિટ બુક કરવાની હતી તમારે?
અલ્યા સાહેબ, રેલવે સ્ટેશન નહીં જવા દો, તમે ફોન રાખો. અલ્યા હારો રોંગ નંબર લાગ્યો હતો. હેલો, હા સાહેબ, સીઆઈડી મેન બોલો હો.
હલો, બોલો. હોવે,
અલ્યા સાહેબ, આ મર્ડર થઈ ગયું લાગે હે.
તો આગળ
અલ્યા આ કને આ કારખાનાની બાજુમાં કોઈ હે નહીં આજુબાજુમાં, જલ્દી આવો ને સાહેબ.
કયું કારખાનું?
અલ્યા સાહેબ તમે આવો, લોકેશન મેકું તમને.
હા, મને લોકેશન મેલો, હું હાલ જ
અલ્યા સાહેબ જલ્દી આવો.
સાહેબ કેસ આયા સાહેબ, ધંધાનો ટાઈમ થયો સાહેબ. સાહેબ
શું
સાહેબ કેસ આવ્યો, કેસ, ધંધાનો ટાઈમ થયો, ધંધાનો. હાલો હાલો,
ક્યાં આગળ છે પણ?
હું ચેક જઈને હંતી જોલી બાજુ સીઆઈડી વાળા આવે ત્યાં સુધી.
એને ગાડી ખટ ગાડી ખટ ગાડી ખટ.
ગાડી તો આપણી પણ સાહેબ, ગાડી આપણી નહીં, આપણે હેડતા આયા, ફોન હપ્તે.
તો
હાલો, એ જાવું જ પડે નેડી સાહેબ, આરામ છે.
એટલે આપણે હેડી જાવ. આવા કેસ તું શું લેવા લે?
અરે ભરસમાં એક કેસ આવ્યો તમારે.
કેસ જ ના લેવાય દયા, તારે આવા કેસ ના લેવાય.
શું સાહેબ, હવે તમારે કેસ આવે સાહેબ, તમારે નાટક કરવા
કેસ તારે દયા, તને સત્તર વાર કીધું હે, તારે આવા કેસ નહીં લેવાના.
એ તો બાર વર્ષે તમારે કેસ આવે છે અને ઉપરથી કેસ નહીં લેવા.
દયા, દયા, સાહેબ કોણ છે?
સાહેબ આ ફોન હપ્તે લીધો હે યાર, સમજો સાહેબ. ડેડ બોડી સાહેબ સામે પડી હે. મને તો એવું લાગે સાહેબ આ મૃત્યુ પામ્યો હે.
ના ના દયા, તારી ભૂલ થાય.
તો સાહેબ
મને લાગે છે આને કંઈક તો થયું જ છે.
મને લાગે સાહેબ આનો જીવ નીકળી ગયો.
ના ના દયા, ચેક કરતા દયા, તું ચેક કર આને શું થયું.
માલધારી બાબા
દયા, અરે દયા,
સો ટકા સાહેબ પ્રાણ પખેડ ઉડી જાય,
હે તું તો કે મરી
નીકળી ગયા પ્રાણ સાહેબ. આ ના ઉઠે હવે, આપણે ફોન કરનાર ના હે સાહેબ.
પાછા નહીં. એટલે ઈ તો આ
સાહેબ, વાડે ઘડીએ બે જતી રહી.
દયા, એક વાર તો આપણે માર.
થપ્પા.
દયા, દયા, આમ દયા, આપણે કોણ?
સાહેબ, તમે કોણ ભાઈ?
આપણે કોણ છે? હું સીઆઈડી ગની.
સલામ સાહેબ, સલામ સલામ સાહેબ.
હું સીઆઈડી. શું નામ મારું?
ઓ લાશ પડી કની પડી?
સાહેબ, હું ઓલી બાજુ ગીત ગાતો ગાતો આવતો હતો, ગીત ગાતો ગાતો સાહેબ આવતો હતો.
શું કરતો હતો અહીંયા? ગીત ચમકાતો હતો?
સાહેબ, ગીત તો કોણ સાહેબ તો આવતો હતો.
નહીં, નહીં ગાવાના, નહીં ગાવાના.
હું જોઈ ગયો ભાઈને.
ઘણો ટાઈમ થી અમે કોઈ કેસ હાથમાં નથી આવ્યો.
આ શું કરવા આયા હતા?
સાહેબ, મેં ફોન કર્યો તો તમને.
અરે યાર, અમને ભૂલવાની બીમારી છે.
પણ સાહેબ, તમે શિયાળી વાળા હો, તમે કેવી રીતે ભૂલી જાઓ?
આપણે સીઆઈડી વાળા. તારે જોયો તો કેટલા વાગે જોયો તો? કેટલા વાગે?
સાહેબ, ટાઈમની તો ખબર હોય નહીં કાંઈ.
તું બેસી જા ઓલા આગળ.
ટાઈમ ની ના ખબર હોય, બેસી જાવ સાઈડમાં. Time is money, time is money.
દયા, હરવે દયા. સાહેબ કોણ છે?
તમે સાહેબ
દયા, એકવાર ચેક તો કર.
શું થાય, શું થાય?
ત્યાં હું ત્યાં શ્વાસ લેવામાં તકલીફ તકલીફ હા,
તો હું કરવા શ્વાસ લે? શ્વાસ લેવામાં તકલીફ પડે તો શું કરવા શ્વાસ લે? બે મિનિટ શ્વાસ નહીં લે તો તું મરી નહીં જાય.
એક અમારો કેસ તો સોલ્વ થવા દે યાર.
એક કેસ, એક કેસ ઓલે તડપુરો યાર. દયા
તને શું થતું હતું?
મને પેલા થોડો ચક્કર આવતા હતા અને પછી <clears throat> થોડો આમ શ્વાસની તકલીફ થતી હતી, તો અહીંયા થોડીક વાર આરામ આરામ કરવા ખૂતો હતો ઘડીક વાર આમ.
હા હા
સાહેબ, જાવા દો સાહેબ.
હા, બરોબર હે ને?
આ ઉપર જરા લબાચા ઉપર ગયો સાહેબ.
લે તારો આ પૂતરા તારા છે.
એક કેસ જયો હાથમાંથી.
સાહેબ, હું શું કરું સાહેબ હવે?
દયા, આને તું લઈ જા અહીંયાથી. તું ભાઈ જા.
જાઓ જાઓ સાહેબ, જાઓ સાહેબ, જાઓ સાહેબ,
નિકાલ
એની મારા
જાઓ જાઓ.
જયો સાહેબ, જયો આપણો. બાર વર્ષે એક કેસ આયલો પણ જયો મરેલો.
દયા, મને લાગે છે તારા તું નોકરી લાગે દયા, તારનો એકે કેસ આવતો નથી.
સાહેબ, આમાં મારો શું વાંક સાહેબ? આમાં હું રાડું પાડું એ જ તમને તકલીફ છે સાહેબ.
દયા, પણ આવી તો આપણા કેસ એકે નહીં રે. એક કામ કર દયા, આ વખત તો કેસ જતો રહ્યો. એટલે હું સાહેબ છું દયા, ભાઈબંધી ક્યાં કરે છે તું? એટલે હેડો દયા, હવે બીજા કેસમાં જોઈશું.
My mistake સાહેબ.
આ કેસ.
છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ.